આ શું છે બધું? કપડા. આને શું કહેવાય? ટી શર્ટ કહેવાય. પછી આને મોજા કા પહેરાય? પગમાં પહેરાય. પછી આ શું છે? હા, મંકી ટોપી. ઠંડી લાગે ને તો માથામાં પહેરવાનું ને કાન ઢંકાઈ જાય એનાથી, એટલે આપણને ઠંડી ઓછી લાગે, બરાબર? પછી આને શું કહેવાય? શર્ટ. પપ્પા પહેરે ને, ભાઈ લોકો બી પહેરે, હે ને? પછી આને શું કહેવાય? ફ્રોક. પછી આ હાથના મોજા. પછી આને શું કહેવાય? ઓઢણી. પછી આ શું છે? રૂમાલ. પછી આ પ્લાઝો, મમ્મી લોકો પહેરે ને. ને પછી આ, હા, પેન્ટ. પેન્ટ છે, બરાબર? આ શું છે? ચણિયા ચોરી. પછી આને શું કહેવાય? ગળામાં શું પહેરે? સ્કાર્ફ લગાવે તે સ્કાર્ફ કહેવાય આને, બરાબર? ગળામાં લપેટી દે ને એનાથી ઠંડી ઓછી લાગે, બરાબર? પછી આ શું છે? આ છે સ્કર્ટ. તમે પહેરો ને? હા, એ સ્કર્ટ. પછી આને શું કહેવાય? હે, અરે વાહ, બધાને છે, શાબાશ. હે, આને શું કહેવાય એ બોલો ચાલો. આને શું કહેવાય? શું કહેવાય? ગંજી કહેવાય એને. <laughs> પછી બીજું શું બાકી છે? આ આ શું છે? ને આ આ બે ટોપી. આ ઉનાળામાં આપણે પહેરીએ ને તે ટોપી, તાપથી બચાવવા માટે, ને આ ગરમ ટોપી ઠંડીથી બચવા માટે, બરાબર? એ મફલર છે. હા, મફલરને લપેટી દેવાનું ગળામાં, એનાથી બી ઠંડી ઓછી લાગે. કાન ઢાંકી દેવાના. પછી આને શું કહેવાય? આમ જુઓ પ્રિયાંશી, આને શું કહેવાય? ગળામાં પહેરે શું કહેવાય ને? ટાઈ. શું કહેવાય? હા.